ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતમાં રસ્તા અને સ્ટ્રીટ લાઇટોમાં થયેલ કથિત ભ્રષ્ટાચારના મુદ્દે વિકરતો વિવાદ. અરજદારને મહિનાઓ બાદ પણ અરજી સંબંધે યોગ્ય જવાબ નહીં મળતા જાહેર નિવેદન આપતા ચકચાર. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું મહેન્દ્રસિંહ અમરપાલસિંહ ચૌહાણ, રહેવાસી ઝઘડિયા. ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર એક જાગૃત નાગરિક તરીકે એક રસ્તો બનાવેલો લોકોએ 21, તેની મેં અરજી એક આપેલી હતી જિલ્લા પંચાયતમાં. તે અરજીની કોઈ સુનાવણી આ લોકોએ કરી નથી, જેના કારણે મેં આરટીઆઈથી માહિતી માંગી. તેની અંદર બે એક મુદ્દા મને આપવામાં આવેલા, જેમાં સ્ટ્રીટ લાઇટની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો હતો અને ડેસ્કટોપ રજિસ્ટર આ લોકો નિભાવેલું નથી. આ ભ્રષ્ટાચારને ડામવા માટે મેં તારીખ 3/10/2014ના રોજ, 24ના રોજ એક અરજી આપી હતી, જે અરજીને આજ દિન 6 મહિના થવા છતાં પણ આજ દિન સુધી આ લોકોએ કોઈ સુનાવણી કે કોઈ તપાસ કરેલ નથી. અને તે અંગે મેં હમણાં 24/3/2025ના રોજ આરટીઆઈ દ્વારા માહિતી માગેલી છે ને આ માહિતી મને પૂરી પાડે એવી મારી માંગ છે. મેં ગ્રામજનોની બી મારી સાથે માંગ છે. અને આ તમામ આ બધા સેટિંગો એક રિટાયર્ડ તલાટી અમારા ત્યાં છે મલેક, તે કરે છે અને બધું સેટ કરી આપે છે. બાકી નવા માણસોને તો સમજ પડે એવું નથી આની અંદર. બહુ રોજમેળ બી એ જ લખે છે અને બધા ભ્રષ્ટાચારના અનેક દ્વાર ખોલે છે. આ મલેક માટે પણ મલેકને યોગ્ય કંઈ કાયદામાં આવતું હોય તો યોગ્ય કરવા વિનંતી.